નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડનો વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી. વડોદરા ડેરી સભામાં તમામ તાલુકા જિલ્લાના સભાસદો હાજર રહ્યા હતા. વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડનો વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવી હતી. વડોદરા ડેરી સભામાં તમામ તાલુકા જિલ્લાના સભાસદો હાજર રહ્યા હતા. રિપોર્ટર નરેન્દ્રસિંહ, ડભોઈ.
67મી વાર્ષિક સાધારણ સભા ખૂબ બહોળી સંખ્યામાં આવી વરસાદના ચોમાસામાં પણ દરેક પ્રમુખો એ હાજરી આપી છે. તમામનો આ તબક્કે આભાર માનું છું. સંઘે આખા વર્ષમાં જે કંઈ કરવાના કામો હતા એ સર્વાનુમતે કર્યા છે અને આવનારા સમયમાં પણ જે કંઈક સંઘને લગતા સુધારા વધારા કરી જે કામો કરવાના છે એ પણ અમારા સંઘના તમામ પ્રમુખશ્રીઓએ સાથે મળી અમારી આખી ટીમ પર ભરોસો કરી અમને સત્તા આપેલી છે. એ સત્તાનો અમે કાયમ સદુપયોગ કરશું અને વડોદરા જિલ્લાના અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકોના હિતમાં કાયમ નિર્ણય કરતા આવ્યા છે અને નિર્ણય કરશું.
85 કરોડ જેટલો ભાવ.
આ વર્ષે પણ 85 કરોડ રૂપિયા ભાવફેરની રકમ મંડળીઓને આપવાની છે અને તે આ 2જી ઓગસ્ટના રોજ દરેકના ખાતામાં આ પૈસા જમા થઈ જશે.